શસ્ત્રૈ રક્ષિતિ રાષ્ટ્રે શાસ્ત્ર ચિંતા પ્રવર્તતે.
પહેલા છે દીપ પટેલ, જેમનો કન્સેપ્ટ છે, ક્રિએટિવ ડિરેક્ટર છે અને પ્રોડ્યુસર છે એવા દીપ પટેલ. ફિલ્મની અંદર ચાર્મીના પાત્રમાં પ્રિયલ ભટ્ટ છે, જોગીના પાત્રમાં હેમિન ત્રિવેદી છે અને વઢવાણીના પાત્રમાં ભૂષણ ભટ્ટ છે. ભૂષણ ભટ્ટ અને હેમિન ત્રિવેદી જે બેઝિકલી એસીપી રાઘવ જે છે, સાયબર ક્રાઇમના મેઇન ઓફિસર, એમની અંડરની ટીમ જે છે આવે છે, એમના રાઈટ હેન્ડ અને લેફ્ટ હેન્ડ છે એવું છે. અને મેઇન એસીપી રાઘવ એટલે ચેતન ધનાની છે. ફિલ્મની અંદર વૈદેહીના પાત્રમાં પૂજા જોશી છે, જે અત્યારે અહીંયા આપણી વચ્ચે હાજર નથી, મુંબઈ છે. અને હું કર્તવ્ય શાહ ફિલ્મનો ડિરેક્ટર છું.
શસ્ત્રોથી સુરક્ષિત રાષ્ટ્રમાં જ શાસ્ત્રોનું ચિંતન શક્ય છે.
It's dark web.
દુનિયાના બધા જ કાળા કામ અહીંયા થાય છે, સર.
ટીમ લીડ કોણ કરી રહ્યું છે?
એસીપી રાઘવ.
દીપભાઈનો કન્સેપ્ટ હતો કે સાયબર ફ્રોડ એ આજના જમાનાની બહુ જટિલ સળગતી સમસ્યા છે અને હમણાં જે આપણે અટેક કર્યો પાકિસ્તાન ઉપર, એ જે શસ્ત્રો છે એ શસ્ત્રો કરતા ભવિષ્યના શસ્ત્રો બદલાવાના છે, થોડા બીજા ઉમેરાવાના છે, નવા શસ્ત્રો જે આપણને દેખાશે નહીં એવા હશે. એ શસ્ત્રો વિશે વાત કરતી આ ફિલ્મ છે. અને સાયબર ક્રાઇમ ને સાયબર ફ્રોડ ઉપર સરકારો પણ આજે ગુજરાત સરકાર, ભારત સરકાર બધા જ જાગૃત થયા છે અને આપણને મેસેજ પણ સંભળાય છે. જ્યારે બી આપણે કોઈને બી ફોન કરીએ છીએ ત્યારે સાયબર ફ્રોડ રિલેટેડ મેસેજ સંભળાય છે. It means કે એ કેટલો વ્યાપક પ્રશ્ન છે. અને એટલે પછી અમને બી એવું થયું કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ આ વિષયને લઈને કંઈક થવું જોઈએ, જેથી જનતામાં જાગૃતિ ફેલાય. અને આપણી જે યંગ જનરેશન છે એ તો તેમ છતાંય આ ડિજિટલ બધા ફ્રોડ સાથે એને બધું જાણે છે ઘણા, તેમ છતાંય છેતરાઈ જાય છે. પણ આપણાથી જે મોટી પેઢી છે, મારા મા બાપ જેમમાં આવે છે એ પેઢી છે, એમને હજી આ ડિજિટલ ફ્રોડ ને આ બધાનો ખબર નથી પડતી ને એમાં ઘણી વાર એ લોકો પકડાઈ, એટલે I mean ભોગ બનતા હોય છે.
લીગલ રીતે વાત ને ઇલીગલ માણસો સાથે ઇલીગલ રીતે.
નામ નકશા વગરના વ્યક્તિને અને ક્રિમિનલને આપણે કઈ રીતે પકડી શકીએ?
આપણાથી ના થતું હોય તો બહારથી કોઈને બોલાવો. કોઈક તો હશે ને જે આ ડીકોડ કરી શકે.